કલસર ચેકપોસ્ટથી કારમાં વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઝડપાયા. પારડી પોલીસે દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા 1,32,825નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસની ટીમે કલસર ચેકપોસ્ટ પર રાત્રે 12 વાગ્યે વિદેશી દારૂનો જથ્થો ભરેલી કારને ઝડપી પાડી હતી અને કારમાં સવાર ત્રણની ધરપકડ કરી દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા 1,32,825નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ સાપરા અન્ય પોલીસ કોન્સ્ટેબલ સાથે બુધવારની રાત્રિના 12 વાગ્યે કલસર ચેકપોસ્ટ પર ચેકિંગની કામગીરી હાથ ધરી હતી અને જે દરમિયાન મળેલી બાતમીના આધારે દમણ તરફથી આવતી કાર નંબર GJ 21 6116ને અટકાવી હતી અને તલાશી લેવામાં આવતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 191, જેની કિંમત રૂપિયા 27,325નો જથ્થો મળી આવતા કાર સવાર કિશોર પી શેખડા, ઉંમર વર્ષ 45, રહે અમી પાર્ક સોસાયટી, પુણાગામ, સુરત અને હરેશ એન ધામેલિયા, ઉંમર વર્ષ 38, રહે સોહમ એપાર્ટમેન્ટ, વરાછા, સુરત તેમજ ભાવેશ એમ ગોયાણી, ઉંમર વર્ષ 39, રહે સામધામ સોસાયટી, નાના વરાછા, સુરતની ધરપકડ કરી તેમના પાસેના બે ફોન કિંમત રૂપિયા 5,500, દારૂ તેમજ કાર મળી પારડી પોલીસે કુલ્લે રૂપિયા 1,32,825નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.